જાન્યુઆરી 2025ના એક જ મહિનામાં વોટ્સએપે ભારતમાં 99.67 લાખ એટલે કે લગભગ 1 કરોડ WhatsApp એકાઉન્ટને પ્રતિબંધિત કરી દીધા છે. તમે WhatsApp ખોલો અને એમાં મેસેજ આવે કે આ WhatsApp તમે વાપરી નહીં શકો, આ એકાઉન્ટને વાપરવાની મંજૂરી નથી, તો સમજી લેવાનું કે વોટ્સએપે પ્રતિબંધિત કરી દીધું છે. પ્રતિબંધિત કરવાના ઘણા કારણો છે, એટલે એ આપણે કારણો જાણી લઈએ તો આપણને ખબર પડે કે આપણું એકાઉન્ટ WhatsApp કયા સંજોગોમાં બંધ કરી શકે. સૌથી મહત્ત્વનું કારણ છે ટર્મ્સ એન્ડ કન્ડિશન, જે શરતો છે એનો ભંગ. હવે વોટ્સએપની શરતોમાં શું છે, એવી કોઈ અસાધારણ શરતો નથી, સામાન્ય શરતો જ છે કે તમે બહુ જ બલ્કમાં મોટી સંખ્યામાં મેસેજ મોકલતા હોય, સ્પામ મેસેજ મોકલતા હોય. ઘણા લોકો મશીન દ્વારા વોટ્સએપનો ઉપયોગ કરીને સંખ્યાબંધ મેસેજો મોકલતા હોય છે. આજકાલ આર્થિક ડિજિટલ છેતરપિંડી બહુ વધી છે, તો આ માટે WhatsApp મેસેજનો ઉપયોગ થતો હોય. પછી ન્યૂડ પ્રકારના કોલ કે ફોટો મોકલવામાં આવતા હોય, જે પણ એક છેતરપિંડીનો પ્રકાર છે. WhatsApp વાપરનારા લોકો એનાથી થોડા ઘણા વાકેફ છે. આવા બધા સંજોગોમાં WhatsApp છે એકાઉન્ટને બંધ કરે. વધુ એક સંજોગ છે કે કોઈ એકાઉન્ટ વિશે ફરિયાદ મળે, જેને આપણે રિપોર્ટ કહીએ છીએ, કે આપણે એકાઉન્ટ રિપોર્ટ કરી શકીએ કે આ સ્પામ છે, આ છેતરપિંડીનું છે, આ હાર્મફુલ છે, આ સામાજિક અસમાનતા અથવા તો સામાજિક રીતે નુકસાનકારક છે, આ કોમી તણાવ ઊભું કરે એવું એકાઉન્ટ છે અથવા તો મેસેજ મોકલે છે, તો એ આપણે વોટ્સએપને જાણ કરી શકીએ. અને વોટ્સએપને એમ લાગે કે ખરેખર એવું છે તો એ બંધ કરે. આપણે જાણ કરીએ એટલે બંધ કરી જ દે એવું નથી. પછી બીજું એક મોટું કારણ છે સરકાર દ્વારા. સરકારને એમ લાગે કે આ એકાઉન્ટ છે વાંધાજનક છે, દેશ માટે વાંધાજનક છે, સમાજ માટે વાંધાજનક છે, રાષ્ટ્ર સુરક્ષા માટે વાંધાજનક છે કે કોઈ પણ કારણોસર, તો સરકાર વોટ્સએપને આદેશ આપે કે ભાઈ તમે આ એકાઉન્ટ બંધ કરો, એ પછી બંધ કરવું પડે. આ વસ્તુ સોશિયલ મીડિયા કંપનીઓ પાસે મશીન લર્નિંગની સુવિધા છે, એટલે વોટ્સએપે પોતાનું ML એટલે કે મશીન લર્નિંગ મોડેલ કામે લગાડ્યું છે. આ 99.67 લાખ એકાઉન્ટ બંધ કર્યા એમાંથી 13% એટલે કે 13 લાખથી થોડાક વધારે એકાઉન્ટ છે એ એવી રીતે બંધ કર્યા છે કે પ્રોએક્ટિવ થઈને, એટલે કોઈ પણ જાતની ફરિયાદ મળ્યા વગર વોટ્સએપે પોતે જ એ એકાઉન્ટ વાંધાજનક હોવાનું, ફેક હોવાનું, નુકસાનકારક હોવાનું, ગડબડ પેદા કરનારા હોવાનું જાણીને એને બંધ કરી દીધા છે. એટલે આપણા એકાઉન્ટમાં આવી કોઈ પ્રવૃત્તિ થતી હોય તો WhatsApp એને બંધ કરી શકે છે. આ વિગતો વોટ્સએપે એનો જે મંથલી ટ્રાન્સપરન્સી રિપોર્ટ છે એમાં જાહેર કરી છે. 2021માં ભારતે નવો IT act તૈયાર કર્યો, જેનો પછી થોડા વર્ષો પછી અમલ થયો. એ નવા IT એક્ટમાં એવી જોગવાઈ છે કે સોશિયલ મીડિયા કંપનીઓએ, ટેકનોલોજી કંપનીઓએ દર મહિને રિપોર્ટ સરકારને આપવાનો કે તમે સોશિયલ મીડિયા કે ઇન્ટરનેટ ઉપર ચાલતી ગડબડ અટકાવવા શું કર્યું છે. પહેલાં એવું હતું કે WhatsApp ઉપર ગમે તે ગમે તે મેસેજ મોકલા કરે અને કોઈ રોકનાર ન હોય, તો સરકારે એના ઉપર જરા નિયંત્રણો મૂક્યા છે. એટલે આ કંપનીઓએ દર મહિને રિપોર્ટ આપવો પડે અને એમાં કેટલા એકાઉન્ટ કયા કારણોસર બંધ કર્યા એની બધી ડિટેલ સરકાર પાસે પહોંચે છે. સરકાર પણ પોતાની ઈચ્છા મુજબ એકાઉન્ટ બંધ કરાવતી જ હોય છે અને કોઈ પણ સરકાર કરે.
પણ આપણે જાણીએ છીએ કે ભારતમાં જ્યારે જ્યારે કોમી તોફાનો કે કોઈ દંગા કે કોઈ રાજકીય મોટી ઉથલપાથલ થતી હોય ત્યારે WhatsApp એ ઘણીવાર મહત્ત્વનો વિલન રોલ ભજવતું હોય કે ક્યારેક હીરોનો રોલ ભજવતું. એટલે એ સંજોગોમાં સરકાર શું કરે કે ભાઈ, આ જિલ્લામાં તોફાન છે તો 24 કલાક ઇન્ટરનેટ બંધ. ઇન્ટરનેટ બંધ કરવા પાછળ તમને ઇન્ટરનેટ ઉપર એ લોકો એમેઝોન પ્રાઇમ જોતા અટકાવવા નથી માગતા. તમે યુટ્યુબમાં કોઈ ભજન સાંભળો એમાં સરકારને વાંધો નથી. સરકારને વાંધો શું છે? તમે ઇન્ટરનેટ ચાલુ હોય એટલી વાર તમારા બલ્ક મેસેજ બધાને મોકલો છો. ખાસ કરીને તોફાની તત્વો છે ઇન્ટરનેટનો ઉપયોગ સાચા ખોટા મેસેજો ફેલાવવા માટે કરે છે. એટલે મણિપુરમાં અશાંતિ સ્થિતિ, સરકારે ત્યાં ઘણો સમય ઇન્ટરનેટ બંધ રાખ્યું, ચાલુ કરે બંધ કરે. કાશ્મીરમાં પણ એવું થયું હતું. બીજા પણ દેશના અનેક ભાગોમાં, ગુજરાતમાં પણ પાટીદાર અનામત આંદોલન વખતે આપણે એ સ્થિતિ જોઈ ચૂક્યા છીએ. એટલે ઇન્ટરનેટ બંધ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ WhatsApp પ્રતિબંધિત કરવાનો હોય. ધારો કે WhatsApp એમ કહી દઈએ કે ભાઈ, અમે ખાલી WhatsApp બંધ રાખીશું, તો સરકાર ઇન્ટરનેટ કદાચ બંધ ન કરે, કારણ કે બીજા ઇન્ટરનેટના ઉપયોગો સામે સરકારને એટલો વાંધો નથી હોતો. WhatsApp કોઈ એકાઉન્ટ બંધ કરે પછી એને રિવ્યૂ માટેની સગવડ મળે છે, એટલે આપણી વાત સાંભળે કે ભાઈ, મારું એકાઉન્ટ બંધ કર્યું તો શા માટે કર્યું, મારો પક્ષ સાંભળો, મારું એકાઉન્ટ હેક થયું હતું કે વગેરે કે જે, અથવા તો મેં ભૂલ કરી છે ને હવે નહીં કરીએ વગેરે વગેરે. એ રિવ્યૂ વોટ્સએપને એમ લાગે કે સાચી વાત છે, આની ભૂલ થઈ ગઈ છે, આપણે સુધરવાની તક આપવી જોઈએ, તો WhatsApp એ એકાઉન્ટ ફરીથી ચાલુ પણ કરે અને એને એમ થાય કે નથી કરવું તો ન પણ કરે, કારણ કે એ કંપનીના પોતાના નિયમો છે. પણ આપણે યાદ રાખવાનું કે WhatsApp એકાઉન્ટનો ઉપયોગ આપણા જીવનનો મહત્ત્વનો ભાગ બની ગયો છે. આપણે સવાર સાંજ એનો ઉપયોગ કરીએ છીએ, બિઝનેસ માટે કરીએ છીએ, આપણા કામગીરી માટે કરીએ છીએ, આપણા પ્રચાર પ્રસાર માટે કરીએ છીએ, મહત્ત્વના વિડીયો ફોટા મેળવવા મોકલવા માટે કરીએ છીએ. એટલે આપણી આખા દિવસની પ્રવૃત્તિઓ વોટ્સએપને કેન્દ્રમાં રાખીને આપણે કરતા હોઈએ છીએ કે ફલાણું મને WhatsApp કરી દો, બહાર ગયા હોય તો WhatsApp call કરીએ છીએ વગેરે વગેરે. તો એ સંજોગોમાં જો તમે વોટ્સએપના સામાન્ય નિયમોને ધ્યાનમાં ન રાખો અને તમારું એકાઉન્ટ બંધ થઈ જાય તો તમારી ઘણી પ્રવૃત્તિ અટકી પડે. પછી ટેલિગ્રામ ડાઉનલોડ કરીને વાપરવું પડે અને સિગ્નલ ડાઉનલોડ કરીને વાપરવું પડે. એ પણ મુશ્કેલી એટલા માટે સર્જે કે તમે ટેલિગ્રામ ડાઉનલોડ કરો તો વોટ્સએપમાં જેટલા બધા ગ્રુપો હોય એ ફરીથી ત્યાં સર્જવા, જૂના મેસેજ મેળવવા, જૂની વાતોને ફરીથી ક્રિએટ કરવી, એ બધી જાજી જફાઓ કરવી પડે. એ સંજોગોમાં સૌથી સારો રસ્તો એ છે કે વોટ્સએપનો એવી રીતે ઉપયોગ કરવો કે બંધ થવાની નોબત ન આવે. ધન્યવાદ.